શ્રાવણી મેળાના આયોજનમાં ભ્રષ્ટાચારનો કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો છે. જામનગર કોંગ્રેસે મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારને લઈ વિરોધ કર્યો. મનપાએ મેળાના પ્લોટની હરાજી કરી 2 કરોડની આવક કરી છે. મનપાની તિજોરીમાં અગાઉ 1 કરોડ 64 લાખ જમા થયા હતા. કોંગ્રેસે આરોપ લગાવ્યા બાદ બાકીના પૈસા જમા થયા હતા. અધિકારી મુકેશ વરણવા સામે કાર્યવાહી કરવાની કોંગ્રેસે માંગ કરી છે.
જામનગરના પ્રથમ નાગરિક મેયરશ્રીને અમે આવેદન આપ્યું કે આમાં નાના માછલાઓનું કોઈ કામ નથી, મોટા મગરમચ્છોને હિસાબે જ આમાં ભ્રષ્ટાચાર થયો છે. અમારી રજૂઆત એ જ હતી કે જે 41 લાખ રૂપિયા જેવી રકમ જમા નથી થઈ, અમારું પ્રેસ મીડિયાના માધ્યમથી જ્યારે કીધું ત્યારે પાછળથી 2 દિવસ પછી તે રકમ જામનગર મહાનગરપાલિકાની તિજોરીમાં જમા કરાવવામાં આવી અને એ પણ નિયમોની વિરુદ્ધ કે જે ડીડી આપવાનો હોય તેની જગ્યાએ થર્ડ પાર્ટી ચેકથી પેમેન્ટ જમા કરવામાં આવ્યું. આજે મેયરશ્રીને આવેદન આપીને સ્પષ્ટપણે કીધું કે જો આમાં મોટા મગરમચ્છો ઉપર કાર્યવાહી નહીં થાય તો આવતા દિવસોમાં કોંગ્રેસ પરિવાર દ્વારા સ્ટેન્ડિંગ કમિટી હોય કે જનરલ બોર્ડ હોય તેમાં ઉગ્ર રજૂઆત અને જનરલ બોર્ડનો ઘેરાવો કરવો પડશે તો પણ કરવામાં આવશે. અને આજે અમે મેળા લઈ, જે રમકડા લઈ અને મેયરશ્રી પાસે ગયા કે મેળામાં જે ભ્રષ્ટાચાર થયો છે તેમાં જે દોષી છે તેના પર કાર્યવાહી કરવામાં આવે. મેયરશ્રી અમને ખાતરી આપી છે કે એક સપ્તાહની અંદર આના ઉપર જે દોષી હશે તેના ઉપર કાયદેસરની જે કાર્યવાહી થતી કરવામાં આવશે તે કરી આપશે.
આજ રોજ આજે શ્રાવણી લોકમેળામાં ભ્રષ્ટાચાર થયેલો છે એવું કોંગ્રેસનું માનવું છે, વિરોધ પક્ષના નેતાઓનું અને વિરોધ પક્ષનું. એ અંગે આજે આવેદનપત્ર દેવામાં આવેલું હતું. એની પહેલાં પણ મને એક લેખિત કાગળ આપેલો હતો અને એ લેખિત કાગળ કમિશનર સાહેબને પણ આ કોઈ આવેદનપત્ર આપેલું હતું અને એમાં એક તપાસ સમિતિ નીમવામાં આવેલી છે ડીએમસીના અંદરમાં. એ ડીએમસીની હજી તપાસ સમિતિનું કામ ચાલુ છે, કારણ કે એમાં થોડોક સમય લાગે, જે બધું વસ્તુ છે ફટાફટ કાંઈ ન થઈ જાય, એટલે તપાસ અત્યારે ચાલુ છે. તપાસ ચાલુ છે કે ડીડીથી ટેન્ડર લીધું છે કે ચેકથી લીધું છે, થર્ડ પાર્ટીનો ચેક છે, એની તમામ પ્રકારની તપાસ કરવામાં અત્યારે રનિંગ ચાલુ જ છે. કમિશનર સાહેબની રાહમાં ડીએમસી સાહેબ તપાસ કરી રહ્યા છે અને જે પણ હશે એ સ્પષ્ટ સાચું બહાર આવશે જ.